હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને શ્રી ઝવેરચંદ મેઘાણી યુક્ત અને વાર્તા છે દેહના ચૂરા. નીચે પેટાળમાં માટીને નાના નાના ઝાડવા ઉપર મથાળે જાણે કોઈ માનવીએ ચડાવી ચડાવીને ગોઠવી હોય તેવી સો સો મણની કાળી શિલાઓ એવી જાતના ડુંગરો સિહોર ગામની પાસેથી શરૂ થાય છે. રાજુલાનો ડુંગર, સોમનાથનો ડુંગર, કાતરધાર અને ધુવાસનો ડુંગર એવા એવા નામ ધારણ કરતો ગીરની સરહદ ઉપર સાણા ડુંગરને નામે રોકાઈને ઊભો રહ્યો છે. ત્યાં આવીને ગીરની અનેક ટેકરીઓ એને વીંટળાઈને વળે છે. એ આખી શિખરમાળાએ મોટા ફળ, ઝાડ કે બહોળી નદીઓના નીર નિપજાવ્યા નથી. માત્ર બાવળ અને કેરડાની ઝાડીમાં થોડો ગુંદર ને ગરીબોનું અથાણું જ ઉત્પન્ન કરેલ છે. છતાં એણે જોગીદાસ બહારવટિયાને ઓથ દીધી છે અને ચારણો આહીરોની ગાયો ભેંસોને અખૂટ ઘાસનું અક્ષય પાત્ર દીધું છે. એ આખી ડુંગરમાળાનો સાણા નામે ઓળખાતો છેલ્લો ડુંગર આશરે 80 વીઘા જમીન પર પલોઠી વાળીને બેઠો છે. આખો એ ડુંગર પોલો કહેવાય છે, કેમ કે એની અંદર અનેક ભોંયરા છે. સરખે સરખા કંડારેલા ઓરડાઓ છે, જેમાં આજે પણ માલધારીઓ ઢોર લઈને ઉતારા કરે છે. એક પણ ગુફા અણસરખી કોતરાયેલી નથી. તમામને કોઈ પ્રવીણ કારીગરે પ્રમાણસરના ઘાટમાં ઉતારેલી દેખાય છે. ફક્ત બાણ જ ચડાવવાના બાકી હોય એવા સરખા તો પથ્થરના બારહાંક છે. ત્રણ ત્રણ ઓરડે એક એક મીઠા પાણીનું ટાંકું છે. એ ટાંકા કેટલા ઊંડા છે તે આજે પણ કોઈ જાણતું નથી. ગુફાએ ગુફાએ બંદૂકોના મોરચા. કહેવાય છે કે અહીં પાંડવો વસતા, પણ આપણે એટલા ઊંડા ભૂતકાળમાં આજે જવું નથી. આપણે તો 150-200 વર્ષ પૂર્વેની એક પ્રેમ કથાને આ સાણાની ગુફાઓમાં બેસીને સંભાળીએ છીએ. આપણને નથી માલુમ કે અક્ષર ન લખી જાણનારી એ કાંટાળી કુંવરે આમાંથી કઈ ગુફાની ભીત ઉપર એકાંતે બેઠા બેઠા પોતાના પ્રેમીજન રાણા રબારીની આકૃતિ આલેખવા માટે કોયલાના કાલા ઘેલા લીટા કર્યા હશે. ચભાડ આહીરની એ જુવાન દીકરી કુંવર, તેનું નામ હતું કુંવર, એક દિવસ મોટે પરોઢિયે ભર નીંદરમાંથી જાગીને કાન માંડી સાંભળી રહી છે. ધુવાસના ડુંગર પરથી ટાઢે પહોરે કોઈ મીઠા ગળાની સરજુઓ ચાલી આવે છે. ગીતના વેણ તો હો હે હુ હે સિવાય બીજો કોઈ સમજાતા નથી. એકાંતે વગડામાં આવીને કોઈ માતાનો ભક્ત દેવીની સ્તુતિ કરતો હોય એવું અડખે પડખેની ચારેય દિશાના સીમાડાને ભીંજવી નાખે છે. એક માનવી ગાય છે અને લાખોને શ્વાસ વિના સાંભળવાનું મન થાય એવી સરજુઓ ગવાય છે. ચાંદરડા હજુ આથમ્યા નથી. નવરંગી જગારા કરતા નક્ષત્રો પણ નૃત્ય કરતા કરતા ધરતીની સરજુ સાંભળે છે.
સાંભળતી સાંભળતી આહીર કન્યા કુંવર કાગા નીંદરમાં ઢળે છે. ઉઠવાનું મન થાય છે પણ ઊઠી શકાતું નથી. આંખડીઓ ઉઘડી ઉઘડીને ઘેરાય છે. આભમાંથી બે તારલા તૂટીને નીચે પડ્યા હોય એવી આંખો દીસે છે. પ્રભાતે ટાંકાને કાંઠે પાણી ભરતી પનિહારીઓ વચ્ચે વાતો થતી હતી તે કુંવર મૂંગે મૂંગી સાંભળે છે. આટલું બધું વહેલું એ કોણ આરડે છે? ઓલ્યો વાંગરનો રબારડો રાણી અહીં ઘુવાસને ડુંગરે ભેંસું લઈને આવ્યો છે. અધરાતે પણ ઊંઘવા જ દેતો નથી અને દીએ જોયો હોય તોય બી મરીએ એવો છે. વરોળ ભેંસ માથે બેસીને નીકળે છે ત્યારે બરાબર જમરાજા જોઈ લ્યો એવો લાગે છે. સરજુઓ સાંભળવાનું તો કુંવરને વ્યસન વળગ્યું. રોજ ભાંગતી રાતે એની નીંદર ઊડી જાય છે અને ધુવાસના શિખર ઉપર લાકડીનો ટેકો લઈને છત્રપતિ જેવો ઊભેલો એક શ્યામવર્ણો જુવાન રબારી હીરે મઢેલા આભ સામે નજર રાખી ફૂલાવેલી છાતીએ માતાના અકળ અગમ ભજનો ગાતો હોય એવું રૂપાળું ચિત્ર કુંવરની કલ્પનામાં ખડું થાય છે. પ્રથમ પ્રીતની ગાંઠ એ રીતે સરજુઓના સૂરથી બંધાણી. પછી એક દિવસ એ સરજુ ગાનાર રબારીને નજરો નજર જોયો. પોતાના ભાઈ બાપ પણ ખાડું ધોડીને સાણાના ડુંગરમાં ધુવાસ તરફ ચારવા ગયા ત્યાં સરજુ ગાનાર જુવાન રબારી રાણો પણ ભેળો થયો. સહુની ભેંસો ભેળી થઈને ચરે છે. મૂંગી મૂંગી જાણે રાણા કુંવરની સામસામી ઓળખાણો કરાવે છે. નાના ઝાડવાની ઘટામાં ચલમો ભરી ભરીને પીનાર ભાઈ બાપ માટે કુંવર રોજ બપોરના ભાત લાવે છે. રાણો રબારી પણ પોતાની ફાટેથી બે રોટલા છોડીને ભેળો બેસી જાય છે. ગાડાના પૈડા જેવા બે રોટલા પચાવી જનાર જુવાનને કુંવરે નિહાળી નિહાળીને જોયો, પણ જાણે જુગ જુગ સુધી જોયા જ કરું એવી મીઠાશ એની આંખોમાં છવાઈ ગઈ. કાળો મેહુલો, કાળી કોયલ, ધોળા અમૃત દેનાર કાળી ભેંસો, કાળો વાસુકી નાગ, કાળો ભમરો એવી એક એક આખી ટીપ કુંવરના મનમાં લખાઈ ગઈ. એમાં શ્યામસુંદર રબારી રાણો પણ મળી ગયો. કુંવરને જોઈ ત્યાંથી રોજ રોજ રાણો વરોળ ભેંસ ઉપર સવારી કરીને પોતાના ખાડુને મોખરે ચાલ્યો આવે છે અને રોજ ભાત આવવાનો વખત થતાં તો ભેળા થવાના મુકામ ઉપર પહોંચી જાય છે. દૂર સુધી નજર કરી દુહા રેલાવે જાય છે. કુંવરની કાયાના રૂપ ઉપર મોહ પામીને આંધળો બનેલો રાણો પોતાની કુંવરને આશીષ દેતો અને બીજી બધી સુંદરીઓને ઉતરતી માની તિરસ્કાર આપતો. રોજ આવે છે ને રોજ જાય છે. એ માયા મમતા બંધાતા બંધાતા અબુધ પ્રેમીઓને એટલું પણ ભાન ન રહ્યું કે બંનેની જાતો જુદી છે. મીઠે મીઠ મંડાવી બે જણાએ મૂંગા મૂંગા મનોરથો બાંધ્યા હતા તે થોડા દિવસમાં જ વિખરાઈ ગયા. રાણો જોઈ રહ્યો છે કે આજ કુંવર ઘરેણે લુગડે સજ્જ થઈને ભાત દેવા આવે છે.
પોતાને રીઝવવા માટે જ જાણે કેમ કુંવરે શણગાર કર્યો હોય તેવા ભ્રમમાં પડેલ રાણાએ તે દિવસે ત્રણ રોટલા ચડાવ્યા તોય જાણે ભૂખ રહી ગઈ. ઝરણાને કાંઠે જઈને કુંવર ત્રાંસડીઓ ઉટકતી હતી ત્યાં જઈને પીવા પાણી માટે રાણો બેઠો. પાણીનો ખોબો ભરતા ભરતા રાણાએ પૂછ્યું, આજ જન્મગાંઠ લાગે છે કુંવર તમારી? નીચા નેણ ઢાળીને કુંવરે કહી દીધું કે હવેથી મને બોલાવીશમાં રાણા, કંઈક રીત રાખતો જા. કાં મારું સગપણ થયું છે? એમ કહીને એણે અર્ધે માથે ગયેલ ઓઢણાને કપાળ સુધી ખેંચી લીધું. ઠીક જીતવા, એમ કહીને રાણો પાણીનો ખોબો ઢોળી નાખી ઊભો થઈ ગયો. તે દિવસથી કુંવરની સાથે પોતાને એક ઘડીની પણ ઓળખાણ નથી તેવી મરજાદ સાચવતો બીજે જ માર્ગે વળી ગયો. બે જણા એકબીજાને પડછાયો પણ લોપતા નથી. થોડા જ દિવસ પછી ફાગણ મહિનામાં રાણાએ એક જાનને સાણા તરફ જતી જોઈ. બે દિવસ પછી જાનને પાછી પણ વળતી દેખી. પૂછપરછ કરીને જાણી લીધું, ઓહોહો! જંગલમાં ફાગણ મહિને ખાખરાના ઝાડ રાતા ચોળ રૂડા કેસુડાને ફૂલે ભાંગી પડે છે અને બીજી બાજુ એવી શોભીતી રાતી ચૂંદડીએ ઓઢીને આ કોણ ચાલ્યા? આ જાનડીઓના ઘેરા વચ્ચે વીંટળાઈને કુંવર આણો વળી સાસરે જાય છે. ત્યારે રાણો બોલ્યો, ભલે જાય, ભલે જાય, કોઈ ભાગ્યશાળીનું ઘર સુખી થાય, એ પરાઈ બને તોય શું? એવી રૂપગુણવાળી સુંદરી તો જ્યાં હોય ત્યાં, આપણે ઘેર કે બીજાને ઘેર, એને ઈશ્વર સુખી જ કરજો, કદી એને કાંટો ના વાગજો. રાણાએ જાણ્યું કે કુંવર તો ભેરાઈને નેસ પર પોતાના સાસરિયામાં રહે છે. પોતાને અને કુંવરને તો હવે ચારુ નજર એક કરવાનો પણ વ્યવહાર નથી રહ્યો. છતાં પણ કુંવર ન જાણે તેમ એને નિરખી લેવાની લાલચને રાણો રોકી શક્યો નહીં. તેને સદાયને માટે પોતાનું ગામ વાંગરને માઢિયું તજી દીધા. મહુવાની બજારે હટાણું કરવાનું ધુમાસ્તે ડુંગરેથી છેટું પડી ગયું એટલે વારંવાર ઘી વેચવા ને કપાસિયા લેવા રાણો ભેરાઈ બંદરે જવા લાગ્યો. મનની ટેક ન રાખી શકી. કુંવરને જોવામાં પણ મન થાય છે એવું નિર્ધાર કરી બેઠેલ પ્રેમી પાછો નબળો પડી ગયો. કુંવરને મળવા ગયો અને પોતાની મેળે જ હલકો બન્યો. અને થોડો વખત પછી એક દિવસમાં ભેરાઈ જઈને રાણાએ શું જોયું? જઈને જોયું ત્યાં તો ઉજ્જડ પડેલા જૂના નેસડામાં રહેનારા ભેરાઈવાળા ત્યાંથી ઉચાળા ભરીને ઉપડી ગયા હતા. કોઈકે કહ્યું કે આખો કબીલો ઉચાળા ભરીને સાણાને ડુંગરે ગયો છે. રાણો પોતાની થાકેલી ભેંસોને ફોસલાવી પટલાવી હાંકતો ફાંપતો સાણાના ડુંગરની ટેકરીઓ ગાડીએ ગાડીએ ગોતી, પથ્થરે પથ્થર ભમ્યો, પણ ત્યાં ઝૂંપડાને આંગણે કાગડા ચણી રહ્યા છે, બાકી બધું ઉજ્જડ છે. રાણો સાણા ડુંગરને પૂછે છે, હે ભાઈ, આ ઉતારા છોડીને મારા સ્વજનો ક્યાં ચાલ્યા ગયા? રાણો ત્યાંથી આગળ ચાલ્યો. વિકરાળ મધ્ય ગીરમાં બેઠો. રૂપેરી પાલવને જંગલમાં ફરકાવતી રાવલ નદી વાંકા ચૂકા વળાંક લેતી ગીરના ભયંકર ડુંગરાની વચ્ચે થઈને ચાલી જાય છે. એને રાણો પૂછે છે, કોઈએ જવાબ આપ્યો નહીં. રાણો રઝળતો બંધ થયો. થાકેલી ભેંસોનું અંતર સાણામાં જ કર્યું. જે જૂના ભીતડા ખાલી કરીને કુંવર ચાલી ગઈ છે તેની ઓથે જ રાણાએ ઉતારો કર્યો. કુંવરને ક્યાં લઈ ગયા હતા? નાંદીવેલાના ડુંગરે. રાણો રબારી કુંવરની પાછળ ને પાછળ પતો મેળવીને ચાલ્યો આવે છે. એવા સમાચાર કુંવરના સાસરિયાને મળ્યા જ કરતા હતા અને કોઈ ભયાનક દૈત્ય આવતો હોય એવો ભય પામીને એ બધા નાંદીવેલે નિરાંત કરીને રહ્યા. રાણાને પણ થોડા દિવસમાં સમાચાર પહોંચ્યા કે કુંવર નાંદીવેલામાં બેઠી છે. વટે માર્ગોની સાથે રાણો બીજું કંઈ નહીં, ફક્ત રામ રામ કહેડાવે છે. જવાબમાં કુંવર સંદેશો મોકલે છે કે વાંગરના ધણી રાણા, તારા રામ રામ મને આઘેથી પહોંચતા નથી. દૂર દૂરથી કહેરાવેલી એ સલામો ઉલટાની મને વસમી લાગે છે. માટે તું આવ, એક વાર આવ. ઓ રાણા, ગઈ બળેવે તે આવીને સીમમાં પીપળાને છાંયે મારે કાંડે રાખડી બાંધી હતી. મેં કહ્યું હતું કે ભગવાન તારી રક્ષા કરશે, પણ આ રાખડીથી રક્ષા તો થઈ શકી નહીં. ઉલટું સાસરિયામાં મને ભાડે છે એટલે મને સંતાપે છે. માટે હવે તો તું આવીને તારી રાખડી છોડી જા. આવું કહેણ સાંભળીને રાણાનો જીવ ઊંચો થઈ ગયો. સાણે સુખ લાગ્યું નહીં. કુળલાજ વારે છે કે રાણા ના જવાય, પણ હૈયું બોલે છે કે એકવાર ફક્ત દર્શન કરી આવું. રાણો ઉપડ્યો. સાણામાં દિલ જપ્યું નહીં. ત્યાંથી બે ગાઉ ધુમાસનો ડુંગર આવ્યો, ત્યાં પગ થંભી ગયા અને કુળલાજ વારંવાર આડી આવીને ઊભી રહેવા લાગી. છેવટે ચેતવણીનું ઉલ્લંઘન કરી રાણાનું રડતું હૃદય સીધે સીધું નહીં પણ આટા લેતું અચકાતું અચકાતું જોરાવરીથી ખેંચાતું ખેંચાતું આખરી નાંદીવેલામાં આવ્યું. આહીરોએ રાણાને નાંદીવેલે રઝળતો દીઠો. મારી મારીને ડુંગર ઉપરથી ઉતારી મૂક્યો અને કુંવરનું ઓઢણું પણ દેખ્યા વગર રાણો ફરી સાણે ચાલ્યો ગયો. કુંવરનો સંતાપ મનમાં જ સમાઈ ગયા છે. ક્યાંક અંતર ઠાલવી શકાતું નથી. વેદના બધી ભીતરમાં ને ભીતરમાં સળસળી રહી છે. એમ કરતાં કરતાં કુંવરના આહાર પાણી પણ ઓછા થઈ ગયા. પરણીને આવ્યા પછી ધરાઈને ધાન ખાધું નથી, એટલું શરીર ગળીને પીળું પડવા માંડ્યું. સ્વામી પૂછે છે, આ શું થયું? કુંવર કહે છે, શી ખબર? સ્વામીએ શરીર તપાસ્યું. અબુદ્ધ માણસે રોગ પારખ્યો. વહુને સારણગાંઠ થઈ છે. સાંભળીને મનમાં કુંવર બોલી, હે મારા નાદાન સ્વામી, એ સારણગાંઠો તો કાળજાની અંદર થઈ છે, તને એ નહીં દેખાય અને એની દવા પણ કોઈ પાસે નથી. આ ઓસડ તો અલબેલા રાણા પાસે જ છે.
પ્રગટપણે તો કાંઈ ન બોલી શકી એટલે ઊંટ વૈદો હતા તેણે ભેળા થઈને મત બાંધ્યો કે વહુના પેટ ઉપર ડામ દ્યો. અગ્નિમાં લોઢાના સળિયા લગાવીને લાલ ચોળ કરવામાં આવ્યા. પછી વહુના હાથ પગ દાબી રાખી એના પેટ પર સળિયા ચાપવામાં આવ્યા. ચંપાવરણ સ્વરૂપ શરીર કાળું કદરૂપું બની ગયું. ડામ પાક્યા, તેમાંથી રસી વહેવા લાગ્યા. કુંવરની કાયા હાડપિંજર જેવી થઈ ગઈ. ગીરના પાણી પી પીને રાણાને શરીર ગર લાગી એટલે ગીરની હવા પાણીથી હાથ પગ ગળતા ગયા ને પેટ ફૂલાતું ગયું. હાલી ચાલી શકાતું નથી. પોતાની ભેંસને શરીરે ઓથ લઈને એ રોગી પડ્યો રહે છે. એવે એક દિવસ એક કાગડો ઊંચે ઝાડની ડાળી ઉપર બેસીને જાણે કોઈ કાસદિયો આવ્યો હોય તેવી રીતે કાકા કરવા લાગ્યો. ભાન ભૂલ્યા પ્રેમીએ માન્યું કે કાગડો કુંવરે જ મોકલ્યો હશે. હે કાગડા, તે કુંવરને ક્યાંય દીઠી? મારી કુંવરને તું ઓળખે છે? પાતળી સોટી સરખી એના શરીરની કાઠી છે. રંગ તો ચંપક વરણિયો પીળો છે. પસવ નામના પ્રાણી જેવી સુવાળી તો એની કાયા છે. કાચના સીસા સરખી નાજુક છે. એ કુંવરને તું સંદેશો દેજે કે રાણાને તો ગીરનું પાણી લાગ્યું છે. એના હાથ પગ ગળી ગયા, એનું પેટ વધી ગયું અને હવે તો રાણો સદાનો ચાચઈના ડુંગરે જ રહી જશે. હવે મેળાપ નહીં થઈ શકે, માટે છેલ્લા જુહાર સમજજો. કા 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 કરતો કાગડો જાણે રાણાનો ટપાલી બની ઉડી ગયો અને હવે કુંવરને પોતાનો સંદેશો પહોંચશે એવી આશાએ રાણો રાહ જોતો પડ્યો રહ્યો. દિવસે દિવસે એનો દેહ પણ હાડકાનું માળખું હોય તેવો બનતો જાય છે. રાતે પણ પોપચા બીડાતા નથી. સદાય જાગે છે. નીંદર વેરણ બની ગઈ છે. હાડકાના માળખા જેવું સુકાયેલું શરીર લઈને એક રાત્રે રાણો સૂતેલો છે. હવે પોતાના પ્રાણ ઝાઝા દિવસ ટકશે નહીં. પોતાની પથારી વીંટીને બેઠેલી ભેંસોને પોતે હાથ જોડીને વારંવાર વિનવે છે કે માતાજીઓ, હવે તો તમારે માર્ગે ચડી જાઓ. કોઈ ઘરધણીનો આશરો ગોતી લ્યો. હું તો હવે તમને સાચવી નહીં શકું. પણ ભેંસો તો આઘેરી ચરવા પણ નથી જતી. એને ચારનારો પથારીએ પડ્યો છે. એને કોઈ ગીરનું પશુ હેરાન ન કરી જાય તે માટે ભેંસો તો આઠેય પહોર ચોકી કરે છે. રાત પૂરી થવા આવી છે. ચાંદરડા હજુ આથમ્યા નથી. રાત્રિ જાણે કોઈ જુગ જુગની વિજોગણ હોય અને એના કાળા ભમ્મર કેસ વિખરાઈ પડ્યા હોય એવું અંધારું આખા ગીર ઉપર પથરાયું છે. ઝાડવા અને ડુંગરા એ સૂતેલા રબારીના કંઠની સરજુઓ સરજુઓ ગાય છે. ઝાડવા અને ડુંગરા પણ એ સાંભળતા નથી. સાંભળવા માટે ટાપીને બેસી રહ્યા છે, પણ સરજુના સૂર તો સુકાઈ ગયા છે. કુંવર, કુંવર, કુંવર એવા ઉચ્ચાર ચાલે છે અને સૂતેલા રાણાને કાને કાગા નીંદરમાં ભણકારા આવે છે. રાણા, રાણા, રાણા ઝબકીને જાગ્યો. કોણ ઈ? સામે હાડપિંજરે જવાબ દીધો, હું કુંવર. બંને જણા સપનામાં હોય તેમ સામસામા જોઈ રહ્યા, પણ મન માનતું નથી. અર્ધ અજવાળે અને અર્ધ અંધારે બે હાડપિંજર સુમસામ ઊભા રહ્યા. પરોઢની કિરણો ઉઘડી, બંને અંજવાળામાં ચોખ્ખા દેખાણા. રાણાએ કુંવરનું ઉઘાડું ઓઢણા વિનાનું અંગ દીઠું. અરે રે કુંવર, આ શું? અરે રાણા, તારા શરીરે આ શું થયું? આંસુ ભરી આંખે કુંવરે પૂછ્યું. કાંઈ નહીં, કાંઈ નહીં. આપણા બેયના કાળ લગ્નની આ તિથિ આવી. બેયને વિધાતાએ પીઠી ચોળી દીધી છે. વાહ આપણા રૂપ! જગતના ક્યાં જોડલા આવા રૂપાળા હતા? રાણા, ભાગીને આવી છું, પણ મરવા આવી છું, લગ્ન કરીને ઘર સંસાર માંડવા નહીં. હું સમજુ છું કુંવર, આ ભવમાં ઘર સંસાર હવે મંડાઈ રહ્યો. હવે છેલ્લે ક્યારે આપણા પાણી છે. જીવવા સારું ભેળા નહીં થવાય. આવ સાથે મરીએ. બંને સામસામું જોતા રહ્યા. બંનેના ખોળિયામાંથી પ્રાણ નીકળી ગયા. Thanks for watching. Please like, share and subscribe.